જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે એક એવા સંત છે, શ્રી હરિહરાનંદ બાપુની જન્મભૂમિ છે, જેનું નામ છે હેલંડા. એ હેલંડા ગામમાં અત્યારે હું છું અને અહીંયા છે ને હું જતો હતો રાજકોટથી અમરેલી, એટલે સરદાર અને વીરનગરની વચ્ચે આ હેલંડા ગામ આવે છે. અને આ ગામથી અંદર 3 કિલોમીટર અંદર પ્રકૃતિના ખોળામાં એક એવું મહાદેવનું મંદિર છે જેના દર્શન કરવા માટે જવાના છીએ. જો આ મેઇન રોડ છે, મેઇન રોડની સામે તમે જોવો છો ને તો જો આમે ભૂતનાથ મહાદેવ 3 કિલોમીટર છે, પછી ઋષિવન આશ્રમ છે અને ઉપર લખ્યું છે કન્નાથ મહાદેવ જે 7 કિલોમીટર છે. એટલે આપણો અત્યારે ભૂતનાથ મહાદેવ આદેશ લખ્યું છે, અહીંયા જવાનું છે. થોડાક જ આગળ જાય ને એટલે જો અમે છે ને કન્નાથ મહાદેવનો રસ્તો ઓલી બાજુથી આમ જાય અને ભૂતનાથનો રસ્તો આ રસ્તો છે. એટલે આપણે ત્યારે ભૂતનાથ જઈએ. આવો સુંદર રસ્તો છે અને આપણે જે મંદિરે જવાના છીએ ને એ નાથ સંપ્રદાયનું મંદિર છે અને કહેવાય કે અહીંયા એક એવી અલૌકિક ગુફા છે જે એટલી વિશાળ છે, એટલી ઊંડી છે કે એની વાત હું તમને અહીંયા જઈને કરીશ અથવા તો અહીંયા જઈને તમને સાપેક્ષ દર્શન કરાવીશ એ ગુફાના. એવી અલૌકિક ગુફા તરફ આપણે જઈ રહ્યા છીએ. આ મંદિરે જવા માટે છે ને ગૂગલ મેપના સહારે તમે હાલશો ને તો 3-4 રસ્તા બતાવશે, પણ આ જે રસ્તો હું જે પસંદ કર્યો છે ને એ બેસ્ટ રસ્તો છે. કેમ કે મેં ઘણી જગ્યાએ પૂછ્યું ને તો કીધું કે આ રસ્તેથી હાલશો ને તો રસ્તો તમને સીધો અહીંયા પહોંચાડશે, સૌથી શોર્ટકટે થશે અને જે ગાડા ખેડા અને જે જંગલવાળો રસ્તો છે ને એ નહીં આવે. એટલે બને ત્યાં સુધી આ રસ્તા ઉપર હાલવું. આ રસ્તો આખો આ રીતનો છે, આખો રસ્તો ખૂબ સુંદર રસ્તો છે અને આવો પ્રકૃતિના સાનિધ્યમાં આ કાંઈક અલગ જ આનંદ આ રસ્તેથી થાય છે. રસ્તાનો આનંદ પણ લેવો જરૂરી છે, કેમ કે મંજિલે તો આપણે આનંદ કરવાના જ છીએ, પણ રસ્તો જે છે એનો આનંદ કરીને તો આખો અલગ એક કહેવાય ને કે સોનામાં સુગંધ પડી ગઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એ ખૂબ જ સુંદર પ્રકૃતિના ધામ શિવધામ, એટલે કે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં. અને બીજી વસ્તુ એ કે અહીંયા છે ને નાથ સંપ્રદાયની આ જગ્યા છે. એક નારાયણનાથ બાપુ અહીંયા ભજન કરી ગયા છે અને ઘણું બધું છે, ગુફા છે, ગેબીનાથ બાપુની ગુફા, એટલે બધું તમને બતાવવાનું છું. તમે ખાલી વ્યૂ જોવાય છે. અહીંયા છે ને દૂર દૂર લગી નાના મોટા પહાડો દેખાય. આપણી ગાડી અહીંયા પાર્ક કરીને અને આ મેઇન રસ્તો છે, 3 કિલોમીટર જેવું થાય છે અને અહીંયા લગીને જ આ રસ્તો આવે છે. અહીંયા ગાડી મૂકીને સામેની સાઈડ આપણે મહાદેવના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ. આજે રવિવાર છે પણ સવારનો ટાઈમ છે એટલે ઓછું ટ્રાફિક છે. બપોર પછી તમે આવો ને અહીંયા માણસોની લાઈન લાગી હોય, જોકે આપણી ગાડી છેક સુધી વહી જાય, પણ આપણે થોડુંક એક્સપ્લોર કરતાં કરતાં ચાલતા ચાલતા જવાનો વિચાર છે. અહીંયા એક પણ નાનું મંદિર છે, એટલે આપણો શું છે જે પણ જગ્યા આવ્યા હોય બધી જગ્યાના દર્શન કરતાં કરતાં અને ચાલીને જઈએ છીએ.
અહીંયા છે શ્રી રુદ્ર હનુમાનજી મહારાજનું સ્થાન અને બધી બાજુ જો સામે પાણીનું પેલું બાંધેલું છે, જે પક્ષીઓ હોય, પ્રાણીઓ હોય એના માટે. અને આ છે એ રુદ્ર હનુમાનજી મહારાજ. રુદ્ર હનુમાનજી એટલે રુદ્ર જે શિવનું એક કહેવાય કે સ્વરૂપ છે અને હનુમાનજી અને એક રુદ્રનો બીજો પણ અર્થ થાય છે, પણ અત્યારે આપણે શિવ સ્વરૂપ રુદ્ર હનુમાનજીના દર્શન કરી રહ્યા છીએ. અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા, પ્રકૃતિનો આનંદ લેતા લેતા હવે નિજ મંદિર, મેન મંદિર છે એ તરફ જઈએ. ખાલી આમ હાલીને જતા હોય ને તોય આમને ટૂંકમાં શેર લોહી ચડી જાય. અને એમાં જો વરસાદનો એવો માહોલ હોય ને તો અહીં જો બ્રિજ બનાવ્યો છે, બ્રિજ ઉપરથી પણ પાણી જતું હોય એવું બની શકે ખરા. અને અહીંના બાપુએ ખૂબ સુંદર આશ્રમ બનાવ્યો છે અને ઘણા બધા લોકો રવિવાર છે એટલે પિકનિક માટે, ઇવન ફરવા માટે, ઇવન બાપુએ જે રીતે વ્યવસ્થા કરી છે નાના બાળકોને રમવા માટેની એની ખૂબ સુંદર વ્યવસ્થા છે. નાના બાળકો ઘણા બધા અહીંયા અત્યારે દર્શન માટે આવ્યા છે. જો પાણી ભરેલું હોય ને તો અહીંથી આમ આ નદી વહેતી જતી હોય અને અહીંયાનો આખો નજારો આખો અલૌકિક નજારો હોય છે. એવા આપણે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. આદેશ શિવ ગોરક્ષ. અને ભૂતનાથ મહાદેવ મંદિર તરફનો અહીંયા રસ્તો છે, અહીંયા બોર્ડ મારેલું છે ભૂતનાથ મહાદેવ મંદિર. અને અહીંના જે બ્રહ્મલીન યોગી શ્રી નારાયણનાથજી બાપુ જે અહીંયા સૌથી પહેલાં ભજન કરી ગયા એમનું, પછી આ શિવ જે ભૂતનાથ મહાદેવ, પછી આ નવાના નાથજી બાપુ અને અહીંયાના જે હાલના મહંત છે ત્રણેયના ફોટોરૂપી દર્શન એ રાખેલા છે. ભૂતનાથ મહાદેવ મંદિર, આ જે મંદિર છે ને એની વિશેષતા એવી છે કે મંદિર આખું, હા, તમે સામે ધૂણો જોઈ શકો છો, સામે ભૂતનાથ મહાદેવ જોઈ શકો છો, અહીંયા ગુરુ ગાદી જોઈ શકો છો. અંદર મંદિરમાં પ્રવેશ કરતાની સાથે અહીંયા કાળ ભૈરવ દાદાનું સ્થાન આવે છે. જય ભૈરવનાથજી મહારાજ, આદેશ આદેશ. અહીંયા એક નાની શિવલિંગ, પ્રાચીન શિવલિંગ છે, નારી ધજા, અહીંયા ગુરુ સ્થાન છે, બાપુનો ધૂણો છે, એ બધાના દર્શન કરાવું. એની પહેલાં અહીંયા જે ભૂતનાથ મંદિર છે, જે કહેવાય કે એવું મંદિર કે જ્યાં છત નથી, જો ઉપર છત નથી, ખુલ્લા આકાશમાં ભૂતનાથ મહાદેવ બેઠા છે, એવી આ શિવલિંગ છે ભૂતનાથ મહાદેવની. નંદીજી, કાચબાજી બિરાજમાન છે અને સાથે પાછળ ભગવાન ભોળાનાથનું મૂર્તિરૂપી દર્શન પણ રાખેલું છે અને જય ભૂતનાથ મહાદેવ પણ લખ્યું છે. એવા ભગવાન ભોળાનાથના તમે દર્શન કરી રહ્યા છો. અને કાનમાં કુંડળવાળું સ્વરૂપ બહુ ઓછી જગ્યાએ હોય છે. હવે આ શું છે, આ નાથ સંપ્રદાયની જગ્યા છે એટલે ભૂતનાથ મહાદેવનું આ સ્વરૂપ છે. અને સાથે સાથે આપણે હવે જે ગુરુ ગાદી છે એ બધા દર્શન કરાવું. હવે અહીંયા જે મંદિર છે ભૂતનાથ મહાદેવ, એની બાજુમાં જ આવેલો છે આ ધૂણો, જેના તમને દર્શન કરાવું તો યોગી શ્રી નારાયણ બાપુએ આ જગ્યા ઉપર ધૂણો ચેતન કરેલો છે. એટલે આ સિદ્ધુ મહાત્માનો આ ચેતન ધૂણાને તમે દર્શન કરી રહ્યા છો. અને જે નારાયણનાથ બાપુ છે એમના તમે ફોટો રૂપી દર્શન અને હાલના નવનાથજી બાપુ જે છે એમનો પણ ફોટોરૂપી દર્શન સાથે ઘણા બધા બીજા ફોટોરૂપી દર્શન રાખેલા છે માતાજીના અને ઘણા બધા દર્શન તે પણ તમે કરી શકો છો. એવા સિદ્ધ મહાત્માનો ધૂણો આ કહેવાય કે ભૂતનાથ મંદિરની બાજુમાં આ કક્ષમાં આખો આવેલો છે. હવે એની બાજુમાં જ છે નાથ સંપ્રદાયની જૂની જગ્યા અને એવા સિદ્ધ યોગી જેમને કહેવાય કે એમના ગુરુ અને ગુરુ કરતા સવાયા કહેવાય એવા ગુરુ ગોરક્ષનાથજી ના ફોટોરૂપી દર્શન રાખેલો છે. અને સાથે સાથે અહીંયા યોગી શ્રી નારાયણનાથ બાપુનો ગુરુ શ્રી કેશવનાથ બાપુ, કેશવનાથ બાપુનું નામ તો ક્યાંક સાંભળ્યું છે. અને સાથે સાથે નવાનાથ બાપુનો પણ ફોટોરૂપી દર્શન રાખેલો છે. આ બાપુ પણ દેવ થઈ ગયા છે. આમનો પણ કહેવાય કે 5/1/2021ને આ બાપુ અહીંયા સમાધિસ્થ થયા છે. હવે ત્રણેય ટૂંકમાં વચ્ચે ગુરુ ગોરક્ષનાથજી અને બાજુમાં બે નાથ સંપ્રદાયના સિદ્ધ મહાત્માઓના ફોટારૂપી દર્શન છે. આદેશ સિદ્ધ અલખ નિરંજન. વિશાળ પટાંગણ છે જ્યાં આ બાળકો ખૂબ જ સુંદર રીતે રમી રહ્યા છે. વિશાળ એવો આશ્રમ પણ છે. અહીંયા તમે આખો આશ્રમ જોઈ શકો છો જ્યાં નાથ સંપ્રદાયના જૂના ફોટારૂપી દર્શનને ઘણું બધું અહીં રાખેલું છે. સેવકગણ પણ જોરદાર છે અને સાથે સાથે અહીંયા એક ધૂણો પણ છે અને નાથજીનો ભંડારો છે. અને અહીંયા જે કહેવાય કે વાર તહેવાર છે, શ્રાવણ મહિનો છે, શિવરાત્રિ છે, એવા પર્વ ઉપર અહીં ખૂબ સુંદર ભોજનની પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. આ આખો પરમ પૂજ્ય યોગી નારાયણનાથ બાપુની તપોભૂમિ છે, જેમણે અહીંયા ખૂબ સુંદર ભજન કર્યું છે અને આવડી વિશાળ જગ્યા ઊભી કરી છે. એવી આ જગ્યા છે જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા 12 પૂનમ, પછી કહેવાય કે શિવરાત્રિ, શ્રાવણ મહિનાના આખો શ્રાવણ મહિનો એ બધું અહીંયા ઉજવાય છે. અને અહીંયા પ્રકૃતિના સાનિધ્યમાં આપણે ફરતા ફરતા અહીંયા બધી વ્યવસ્થા છે જે ફરવા માટે, યાત્રીઓ માટે, પિકનિક માટે જે લોકો આવતા હોય એમના માટે પણ સરસ જગ્યા છે અને જે દર્શન માટે આવતા હોય એમના પણ માટે પણ સરસ જગ્યા છે. અહીંયા છે ને મને સમાધિ જેવું સ્થાન દેખાણું છે, એટલે તમને સમાધિ સ્થાનના દર્શન કરાવું અને પછી આપણે આગળ ઉપર ગેબીનાથ બાપુની ગુફા તરફ જઈએ. અહીંયા સમાધિ સ્થાન છે, શેનું છે, કોનું છે, શું છે કાંઈ ખબર નથી, પણ આજે બાપુ જે બીજા બે બાપુ છે એમને અહીંયા જે તપસ્યા કરી એમનું ભજન અહીંયા છે, એટલે એમની આ સમાધિ સ્થાન હોય એવું બની શકે ખરા. એવા સિદ્ધ સંતોને પણ આદેશ સિદ્ધો. હવે જઈએ ગુરુ ગેબીનાથજીની ગુફા તરફ. આવા જંગલ કેડીવાળા રસ્તામાંથી જો વરસાદ પડે ને એટલે આખો આ નદીનું વેણ છે, અહીંથી પાણીનો પ્રવાહ ચાલુ થઈ જાય. જોકે આ વિસ્તારમાં થોડોક વરસાદ ઓછો છે એટલે અહીં પાણી નથી ભરાણું, બાકી અહીંયા બધા પાણી ચાલુ જ હોય. હવે થોડાક એક્સપ્લોર કરતાં કરતાં આપણે કાંઈક નવી જગ્યાની સંશોધનમાં જંગલ કેડીમાં ક્યાંક જઈ રહ્યા છીએ, ખબર નથી ક્યાં જઈ રહ્યા છીએ, પણ આપણે ઉપર સામે ક્યાંક ગુફા છે, એ ગુફા તરફ આપણો ગુરુ ગેબીનાથ બાપુ એ કહેવાય કે ગિરનારમાંથી પ્રગટ થયા હતા અને અહીંયા આવ્યા હતા એવું કહેવાય છે. અને હા, આ જગ્યા હાલ આ જગ્યાના મહંત શ્રી વશિષ્ઠનાથ બાપુ છે. તેમનો એક આગળ સરદારની ઉપર એક ભવનાથ મહાદેવ આશ્રમ છે. અને અહીંયા આપણે જો શક્ય બનશે તો જાવું, કેમ કે આની ઇન્ફોર્મેશન મોસ્ટ ઓફ બધી એમની પાસેથી જ મળવાની છે. ઓલી બાજુથી આવ્યો ને તો આ ગલીમાંથી નીકળ્યા, પણ આપણે ફરતા ફરતા જંગલમાંથી આવ્યા ને તો મેન રસ્તે ચડી ગયા. તો ઓલી કોટરી દેખાય ને, કોટરીની પાછળથી ફરીને આપણે આવી શકીએ છીએ હાલીને આવવું હોય તો, અને ફોર વ્હીલ પણ આવી શકે. બાકી તો આખું જંગલ જ છે. જંગલ સામે વિશાળ પવનચક્કીઓ, નાના મોટા પહાડોની વચ્ચેથી આપણે એક નાનું મંદિર આવ્યું છે અને મંદિરની પાસે ક્યાંક ઉપર ગેબીનાથ બાપુની ગુફા છે, જે આપણે સંશોધન કરવાની છે. એક નાનું મંદિર છે, કદાચ કોઈ દેવતા કે કોઈ હોઈ શકે. અને આ પગથિયા છે, થોડાક પગથિયા એવું લાગે છે, પણ ચડી પછી ખબર પડે. જો કાંઈ હનુમાનજી મહારાજનું મંદિર છે અને કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે અને આપણે જઈ રહ્યા છીએ ઉપર પગથિયાથી. સુંદર એવા પગથિયા છે. પ્રકૃતિના સાનિધ્યમાં મોરલાઓ બોલે છે. વાહ વાહ ગિરનારી, વાહ. નજારો તો જો, અદ્ભુત નજારો અહીંયાથી દેખાય છે. વાહ, એનો નજારો છે ને જોઈને તો હું સ્તબ્ધ થઈ ગયો. તમે જુઓ, આખો એમ લાગે સ્વર્ગની સીડી જતા હોય ને એવો આખો માહોલ છે પાછળની સીડીનો. મૂળ આ 50-60 કે વધીને 100 પગથિયા હશે, પણ આ પગથિયા છે ને દાતાર જેવા છે, ઊભા નવા અને કઠણ, એટલે ચડવા થોડોક અઘરા છે. ટૂંકમાં રામનાથના પગથિયા જોઈ લ્યો, એ રીતના પગથિયા છે. અહીંથી હવે નજારો જો, સુંદર આહલાદક નજારો અહીંથી આવે. હવે આપણે સ્થાનની એકદમ પાસે પહોંચી ગયા છે, થોડાક પગથિયા રહ્યા છે. ગરમી ખૂબ થાય છે. કેડી પણ છે, ઉપર મંદિર છે, ઉપર શેનું મંદિર છે શું છે જોઈએ. ગરમી ખૂબ છે એટલે વરસાદ પડશે આજે. હવે ટોચ ઉપર પહોંચી ગયા છે, ત્યાં ઘણા બધા દેવી દેવતાના સ્થાન હોય એવું લાગી રહ્યું છે. મુખ્યત્વે માતાજી કોઈનું સ્થાન હોય એવું લાગી રહ્યું છે. બધા એ માતાજીના ફળા હોય એવું લાગે છે. ટૂંકમાં કંઈ બીજું વિશિષ્ટ કાંઈ લખ્યું નથી, એટલે આનો આપણે અંદાજો ન લગાડીએ છીએ, કેમ કે હનુમાનજી મહારાજની ધજા, કેસરી ધજા, પીળી ધજા, એ માતાજીનું સ્થાન હોઈ શકે, કોઈ બાપાનું સ્થાન હોઈ શકે, એવું કાંક હોઈ શકે ખરા. તમને ખબર હોય તમે કોમેન્ટમાં જણાવો.
અને અહીંયાથી પછી આ રસ્તો જે જાય ને એ સીધો જાય છે ઉપર ડુંગરાની ટોચ ઉપર. જો કે અહીંયા તો ખાલી હાલવાનું જ છે, ટ્રેકિંગ માટેનો, એડવેન્ચર માટેનો રસ્તો છે. આપણે જાય નીચે, અહીંથી તમે નજારો જોતા જાઓ. અહીંથી પછી એક રસ્તો જાય છે, બધી કેડી ટૂંકમાં જંગલમાં ફરવાની આખી કેડીઓ થઈ ગઈ છે. તમારે ટૂંકમાં મિની પિકનિક કરવું હોય, ટ્રેકિંગ કરવું હોય, કે એમને આનંદ કરવો હોય તો થઈ શકે ખરા. માતાજીનું સ્થાન ડુંગર ઉપર ભૂતનાથ મહાદેવના દર્શન કરીએ. હવે નીચે જઈએ છીએ આપણે એ ગેબીનાથ બાપુની ગુફા, જેના આપણે દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. આખી અત્યારે ટૂંકમાં આ બધું જે તમને દેખાય ને એ બધું હમણાંનું કન્સ્ટ્રક્શન કરેલી વસ્તુ છે. બાકી આ બધું નદીના કારણે આખું ઢહી ગયું હતું અને આ મંદિર આખું આમ પડી ગયું હતું. પણ એના ગ્રામજનો અથવા તો એના જે સેવકગણો દ્વારા ખૂબ સુંદર આયોજન કરેલું છે. અહીં બે કક્ષ બનાવ્યા છે. અહીંયા હનુમાનજી મહારાજનું ખૂબ જ સુંદર દર્શન છે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. ઓમ બ્રહ્મ હનુમંતાય નમો નમઃ. પછી અહીંયા પણ બીજા દેવસ્થાનો છે જેના પણ તમે દર્શન કરી રહ્યા છો. વાહ ભાઈ વાહ. અને અહીંયાથી પણ ગુફામાં જઈ શકાય અને બહારથી જ આપણે ગુફામાં જઈએ. એની પહેલાં તમને અહીંથી આખો નજારો બતાવું. સુંદર એવો નજારો છે, આખો અલગ અલૌકિક. અને અહીંયા છે એ ગુફા. આ ભાઈની ચેનલ છે. કઈ ચેનલ તમારી ભાઈ?
આપણી જય રાંદલમાં યુટ્યુબ ચેનલ છે, તેમજ દીપક ગોંડલ નામની મારી યુટ્યુબ ચેનલ છે.
હા
હું જૂના જૂના મંદિરના જો.
હા ભાઈ, ચેનલ જોજો ભાઈ, ભાઈની બહુ સરસ કામ કરે છે, મહેનત કરે છે અને સપોર્ટ કરજો.
હા ભાઈ.
હાલો હવે આપણે જઈએ ગુરુ ગેબીનાથ બાપુની ગુફામાં. આ છે એ સિદ્ધ મહાત્મા અલખ ધણી ગુરુ ગેબીનાથ બાપુ, જે કહેવાય કે ગિરનારમાંથી અવતરણ થયું હતું. અને એક થાન પ્રદેશમાં એમની ગુફા છે અને એક આ જગ્યા ઉપર છે. અને હજી પણ કોઈ જગ્યા હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો. અત્યારે આપણે જઈએ એ અલૌકિક ગુફાની અંદર. એકદમ સાંકડી ગુફાથી પ્રવેશ થાય છે. અત્યારે ગુફાની અંદર આપણે આવી ગયા છીએ. સફોકેશન થવાનું છે ગુફામાં. એની પહેલાં જે સિદ્ધ મહાત્માનો અહીંયા ધૂણો છે, ધૂણાના દર્શન છે. અને હજી એક આ ગુફાની વિશેષતા છે કે અહીંયા હતું એક રૂમ જેવું કાંઈક બનાવ્યું છે અને અહીં જાળી પણ ફિટ કરી છે, એટલે કદાચ આ ગુફામાં પણ બાપુ તપસ્યા કરતા હોય બની શકે. અને આ છે અલૌકિક ગુફા, જેની અંદર આપણે જવાના છીએ. પણ એની પહેલાં આપણે થોડીક લાઇટની વ્યવસ્થા કરી લઈ. અને અહીંયાના પથરા છે ને થોડાક આમ તો મજબૂત છે, એટલે આ ગુફાને હજી કાંઈ થયું નથી. જો અહીંયા આખો કાળા કલરના પથ્થર છે, અહીંયા આખા વ્હાઇટ સ્ટોન પથ્થર છે અને એમાંય પાછા જો આ રીતે છે. એટલે ટૂંકમાં આ પથ્થર ક્યાં છે ને એ સમજાતું નથી. તમને કાંઈ ખબર પડતી હોય તો કહેજો. અહીંયા શિવલિંગ, ત્રિશુલ, ચીપિયો બધું રાખેલું છે. હવે અંદર આ ગુફા ક્યાં જાય છે એની સંશોધન કરવા આપણે અંદર જઈએ. હવે આપણે આ ગુફાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. થોડુંક અંધારું છે. જો કે અહીંયા બધા છોકરાઓ જે હમણાં આવ્યા હતા, બધા સ્કૂલનું આખું પર્યટન માટે ટૂંકમાં દર્શન માટે છોકરાઓને લઈને આવ્યા હતા.
અત્યારે ગુફાની અંદર આપણે પહોંચી ગયા છે. આ ગુફામાં હજી અહીંથી અંદર રસ્તો જાય છે. આ ગુફા હજી અંદર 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 આવેલી જ જાય છે. જો હજી આટલી અંદર ગયા ને, આખી તમે ગુફાનો અત્યારે અંદરનો ભાગ જોઈ રહ્યા છો. અને જો કે આ ટૂંકમાં કહેવાય ને કે અહીંના જે વડીલો પાસેથી થોડું સાંભળ્યું ને તો એને ખબર પડી કે હજારો વર્ષ જૂની ગુફા છે અને ઘણા બધા મહાત્માઓ અહીંયા તપસ્યા કરી ગયા છે. એવી આ લૌકિક એક કહેવાય કે અદ્ભુત ગુફા છે. હજી અંદર કેટલું જાય છે જોઈએ આપણે. સામે લગીની ગુફા છે, જો સામે લગીની. અને કદાચ આ ગુફા બંધ પણ થઈ ગઈ હોય ખરા. સામે લગીની ગુફા છે. એટલે એવી અલગ અલૌકિક ગુફાની અંદર આપણે બેઠા છીએ. હા, વાહ ભાઈ વાહ. આ ગુફાનું વાઇબ્રેશન, ગુફામાં જો કે છે ને એક અલગ જ વાઇબ્રેશન હોય છે બધી ગુફામાં. આ ગુફા ખૂબ ઊંડી હશે ભૂતકાળમાં, પણ અત્યારે આટલી ગુફા રહી છે. આ ગુફામાં ગેબીનાથ બાપુ અવતરિત થયા હતા. કહેવાય કે ગિરનારમાંથી અલિપ્ત થઈને આ જગ્યા ઉપર આવ્યો હોય એવું બની શકે. અહીંનો વધુ માહિતી આપણે જે વાત કરી વરિષ્ઠનાથ બાપુ એમની પાસે મળશે. એમ એવી ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા. ઉપર ખોડિયાર માતાજી, નીચે ગુફા, સામે ભૂતનાથ મહાદેવ અને પ્રકૃતિનું સાનિધ્ય. કેવી લાગી જગ્યા કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી માહિતી, નવા નવા વિડીયો લાવતો રહેતો હોઉં છું. બનીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય ગિરનારી, જય ભૂતનાથ મહાદેવ. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.